વડોદરા શહેરના નવા યાર્ડ રેલવે ગોદી ખાતે રેલવે તંત્ર સામે કરી વરસાદની સિઝનમાં ખુલ્લામાં સિમેન્ટ ઉતારવામાં આવે છે જેના લીધે શેડ નહીં હોવાના કારણે ઘણા સિમેન્ટોની ગુણો ભીણી થઈ ગઈ હોવાથી ઘણું બધું નુકસાન પહોંચ્યું છે સિમેન્ટના જથ્થામાંથી કેટલાક સિમેન્ટના જથ્થા વરસાદને કારણે ભીણો થયો હતો જેને લઈને સામાજિક કાર્યકર અતુલ ગામેચી રેલવે તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો વહેલી તકે રેલવે ગોધી રેલવે ટ્રેકની બાજુમાં શેડની વ્યવસ્થા કરવામાં આવે એવી માંગ રેલવે તંત્ર સામે કરી હતી વડોદરા શહેરના આપણે નવાયા રેલવે ગોધીની જે જગ્યા છે ત્યાં ઊભા છે અને જે તે રેલવેમાં તમામ પ્રકારનો માલ આવતો છે સિમેન્ટ જે આવી રહ્યો છે આ સિમેન્ટ અહીંયા ખુલ્લામાં ઉતારવામાં આવ્યું છે જો હમણાં કંઈક વરસાદ પડે તો આ સિમેન્ટ આખો બગડી જઈ શકે છે એક બાજુ કોન્ટ્રાક્ટરને પણ માર પડે છે આપણે આગળ પણ જો કે સિમેન્ટ ઘણો પલળી પણ ગયો છે તો રેલવે વિભાગ દ્વારા અહીંયા શેડ બનાવવો જોઈએ જો અહીંયા શેડ બનાવે તો લોકોનો સિમેન્ટ અનાજ કે અન્ય જે પણ વસ્તુ આવે છે એ બગડે ના પરંતુ કેટલાય વર્ષોથી અહીંયા શેડ નથી બનાવતો જેના કારણે કોન્ટ્રાક્ટરને ભોગ બનવું પડે છે કોન્ટ્રાક્ટરને માલ બી બગડી જાય છે સાથે ભાડું પણ એનું ચૂકવવું પડે છે એટલે ક્યાંક ને ક્યાંક રેલવે વિભાગે આટલી મોટી ગોદી છે નવાર નું મોટું સ્ટેન્ડ છે માલ ઉતરી રહ્યો છે જાત જાતનો માલ સિમેન્ટ ઉતરી રહ્યો છે તો આવી જગ્યા તાત્કાલિક ધોરણે શેડ બનાવો જોઈએ મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા